સ્વાગત છે તમારું જનતા કી તાકાત ન્યૂઝમાં. વાગરામાં પ્રમુખ હાફેજી ઇસ્માઇલ દ્વારા દર મહિને મુસ્લિમ મેરેજ બ્યુરોમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. તો કોઈને પણ સમૂહ લગ્નમાં નામ નોંધાવવું હોય અને કોઈને પણ સમૂહ લગ્નમાં શાદી કરવી હોય તો હાફેજી ઇસ્માઇલનો સંપર્ક કરવા વિનંતી. કેમેરામેન Maksud Khilji સાથે Mohammadamin Bhatti.
લાસ્ટ પોસ્ટ છે રાહુલ. હા, પતી ગયો. પછી બધા સામાન આપતા વખત લઈ લે. હા, કઈ વાંધો નહીં. રાહુલ, આ એક કોપી આખી લઈ લેજો. હા, નિકાહ કોની સાથે થાય છે બેટા? હે વકીલ? જો હું તારો વકીલ છું, આ તારા ગવાહ છે. મોહમ્મદ અકીલ સાથે તારા નિકાહ થાય છે.
खामोशी के साथ काम करें, बातें कम करें। देखो, मौलाना ने आपको निकाह से पहले खुतबा पढ़ा था। उस
બરાબર. અલાઉદ્દીનની સાથે તારા નિકાહ થાય છે. હાજીરે મજલિસે રૂબરૂ હું તારો વકીલ છું, આ ગવાહ છે. તો રજા આપે છે બેટા? રજા આપે છે? માથે આખી રોણિયા છોકરીને ત્યાં ઓળાડું છોડી બેટા. પૈસા છે તમારે લાઈન દોડા આપનારે માણસ છે, એ બે પાંચ મિનિટ વાત કરશે આપણને. માસ્ટર યુસુફ અત્તરવાલા. બોલો, રજા આપું છું. લે, ચાલ ચાલ.
સાહિત્ય પીધી બે આવતે પાણી પીને ગઈએ બેસની.